સંતાન પર હાથ ઉપાડે છે ને એમને જેલમાં પૂરી દેવા જોઈએ, કોઈ જ દયા નહીં. કારણ કે તમે વિચારો, તમારી સામે કોઈક હૃષ્ટપુષ્ટ મોટો માણસ ઊભો છે, ઓકે, જે પોતાની વાત મનાવવા માટે, મને શાંત કરવા માટે મને તમાચો મારે, તમને કેવું લાગશે? અને આ માટે જ ગીજુભાઈને વાંચવા જરૂરી છે, કારણ કે બાળકના ગાલ પર મરાયેલો તમાચો એના તોફાન કરતાં આપણી અણઆવડત વધારે બતાવે છે. It is our inability to handle the child. બાળક કેમ ટેન્ટ્રમ કરે છે? ત્યારે સૌથી પહેલી જે વાત છે એ છે કે જો તમે કામ રહેશો, એક લાસ્ટ ટાઈમ મેં એ જોકથી શરૂઆત કરી હતી, ભાવિશાબેનને યાદ છે, કૃતિકા, કે એક મમ્મી એના 4.5 વર્ષની દીકરીને લઈને એક મોલમાં, હાઈપર માર્કેટમાં જાય છે અને એ પેલી છોકરી એક વસ્તુ ઉપાડે છે કે મારે આ લેવું છે. એટલે મમ્મી કહે છે કે નો. એટલે થોડી વાર પછી બીજી બે વસ્તુ ઉપાડે છે અને મોટે મોટેથી રડવા માંડે છે. એટલે એ એમ કહે છે કે કૃતિકા, શાંતિ રાખજે, બિલકુલ સીન ક્રિએટ કરવાના નથી. પેલી જોર જોરથી રડવા લાગે છે, જમીન પર પગ પછાડવા લાગે છે. અને આ ફરી ફેર માતા એમ કહે છે કે કૃતિકા, રિલેક્સ, બિલકુલ સીન નથી ક્રિએટ કરવાના, બિલકુલ મોટેથી નથી બોલવાનું, શાંતિ રાખવાની છે. એટલે પહેલાં ભાઈ બાજુમાં બધું સાંભળતા હતા કે શું તમે નાની બાળકી સાથે વાત કરો છો? એ સાંભળવાના સમજવાના મૂડમાં તો છે નહીં, એ રડ્યા જ કરે છે, ચીસો જ પાડ્યા રાખે છે, અને તમે શું એને સમજાવ્યા રાખો છો? એટલે પહેલાં માતાએ બહુ શાંતિથી જવાબ આપ્યો, કૃતિકા મારું નામ છે. બાળક કંઈ પણ કરે, આપણે આપણા કેરેક્ટરમાંથી બહાર નથી આવવાનું. કારણ કે ઘણીવાર બે બાળકો સામસામા આવી જાય ને ત્યારે તકલીફ થાય છે. તમે મારશો એ સામું પાછું તમને મારશે. કોકે તો પરિપક્વ હોવાનો દેખાવ કરવો પડશે ને, બાળક માટે શક્ય નથી. એટલે તમારો અવાજ ધીમો રાખવો, એને એના ઇમોશન્સ પ્રોસેસ કરવાની. અને આની માટે એક બહુ સરસ ટેકનિક છે જે આમ આઈસ ટેકનિક કહેવાય છે. તમે બાળકના હાથમાં બરફ આપી દો કે બેટા, બરફ પીગળે ને ત્યાં સુધીમાં તારા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે. સોલ્યુશન નહીં આવે, 5 મિનિટમાં બાળક ભૂલી જશે. સો ડાયવર્ટ કરવું બહુ જરૂરી છે. પણ એનો જે વૈજ્ઞાનિક આસ્પેક્ટ છે એ વિશાલભાઈ કહેશે.
એ છે ને શરીરથી બાળક છે, એનો આત્મા તો પુખ્ત વયનો જ છે. એટલે આપણે જ્યારે મારીએ છીએ ત્યારે એના જે ઠેસ વાગે છે એ જેટલી બ્રેઇનને છે એના કરતાં વધારે એના આખા અસ્તિત્વને છે.
આમ છતાં તમને એવો ભય હોય કે ક્યારેક મારી દીધું તો શું એની કોઈ નસ ખસી જશે ને હલી જશે ને બંધ થઈ જશે, એવું નહીં થાય. ઘણા બાળકો પડતા આખડતા હોય છે અને એટલા માટે જે શરૂઆતનું જે બ્રેઇન જે છે ને એ ઘણું બધું આમ એનો ફોર્સ વધારે છે, આલ્ફા છે, એ ફોર્સ ડેવલપ, એટલે એ ટકી જશે. પણ યાદ એ રાખવાનું છે કે ભય અને ગુસ્સો એ મમ્મી પપ્પા અને કુટુંબના સભ્યોમાંથી શીખેલી વસ્તુ છે. તમે યુટ્યુબ પર એક વિડીયો જોજો, એમાં નાના બચ્ચાઓ હજી બાખણ ભરીએ ચાલે છે, એની ફરતે એ લોકો સાપ મૂકી દીધા છે અને કોઈ બાળક ડરતું નથી, એક પણ બાળક ડરતું નથી. બીજા એક પ્રયોગમાં એવું બતાવ્યું છે કે લાંબો એક કાચનું ટેબલ છે, આમાં અડધે સુધી આમ નોર્મલ છે, પછી એવું ઇલ્યુઝન ઊભું થાય છે કે ખાડો છે. એ પ્રયોગમાં એવું કર્યું કે સામે મમ્મી ઊભું રહેવાનું, અહીંથી બાળકને મોકલે, બાળક બાખણ ભરતે આવતું હોય અને ત્યાં ખાડે આવીને ઊભું રહે, એમ લાગે કે ખાડો છે એટલે ઊભું રહેશે. પછી મમ્મીને પ્રતિક્રિયા આપવાની કીધી, મમ્મીએ એમ કહ્યું આવી જા, આવી જા, કશો વાંધો નહીં, આવી જા. એને જરાય ડર બતાવ્યો ને ચહેરા ઉપર, એટલે એ બધા બાળકો આગળ ગયા. અને જેમાં મમ્મીએ ડર બતાવ્યો, હા ગભરાશ, અરે કઈ થઈ જશે, આવતો નહીં, આવતો નહીં, એ બધા બાળકો અટકી ગયા. એટલે એવું બનવાની બહુ શક્યતા છે કે જે મા બાપે બાળપણમાં પોતે માર ખાધો હોય ને એમની મારવાની શક્યતા વધારે છે. એટલે જરા થોડું આપણે ઇન્ટ્રોસ્પેક્શન કરીએ કે શું એવું છે કે કેમ, otherwise ice technique will work like anything.
એવું હોય છે કે જ્યારે આપણે બાળક સાથે ઊંચા અવાજે વાત કરીએ છીએ, મારીને વાત કરીએ છીએ ને, ત્યારે બાળક આપણો મેસેજ રિસીવ નથી કરતો, આપણું આક્રમણ રિસીવ કરે છે. આપણે શું કહીએ છીએ, શાંત બેસ, એવું જ્યારે આપણે ચીસો પડીને કહીએ ને ત્યારે એને આપણી ચીસો સંભળાય છે, શાંત બેસનો મેસેજ જતો જ નથી. તો શાંત બેસ એવું કહેવા માટે આપણે ઇમોશનલ રેગ્યુલેશન કરવું પડે છે, અને આપણે જો ઇમોશનલ રેગ્યુલેશન નહીં કરી શકીએ તો બાળક નહીં શીખે. તમે શાંત થઈ જાઓ, 2 મિનિટ બેસી જાઓ, બેટા આ રીતે વાત ન થાય, તો શાંત થા, પછી આપણે વાત કરીએ. 5 મિનિટ પછી આપોઆપ એનો ટોન પણ ઓછો થઈ જશે. પણ આમાં શું થાય, મમ્મીને દીકરી વચ્ચે કે મમ્મીને બાળક વચ્ચે પછી ચીસો પાડવાની સ્પર્ધા જાગે કે કોણ વધારે મોટેથી બોલે, કોણ વધારે ધમપછાડા કરે. સો કોઈક એક ઇમોશનલ રેગ્યુલેશન કરવું જરૂરી છે. બાળક માટે અત્યારે શક્ય નથી. અને એટલે આ જે તમાચા છે ને જિંદગીભર યાદ રહેશે, જિંદગીભર. અને જો યાદ નહીં રહે તો એ ચાઇલ્ડહુડ ટ્રોમા તરીકે ક્યાંક બીજે તમને ડાયરેક્ટ કરશે. ભલે આજના વડીલો બહુ વટથી એવું કહેતા અમે તો માર ખાઈને મોટા થયા છીએ, એ ભૂલી જાય છે કે જે ભૂલ એમના પેરેન્ટ્સે કરી એ જ ભૂલ એ લોકો કરી રહ્યા છે. એક બહુ સરસ ડોક્યુમેન્ટરી છે, Wisdom of Trauma. Doctor Gabor Mate કરીને કેનેડિયન ફિઝિશિયન છે, એમણે ચાઇલ્ડહુડ ટ્રોમા અને એડલ્ટહુડ એડિક્શન વચ્ચેનો એક સેતુ સાધ્યો છે કે જે બાળકો બાળપણમાં નિગ્લેક્ટ થયા છે, એબ્યુઝ થયા છે, એમને એકલતા, ડિપ્રેશન, એડિક્શન, ડ્રગ યુઝેજ આ બધું વધ્યું છે. તો એ ઇમોશનલ રેગ્યુલેશન બહુ જરૂરી છે. અને એવી તો કઈ વાત આપણે મનાવવાની હોય કે જેની માટે મારવું પડે? મોટા મોટા ભાગે આપણી પાસે ધીરજ નથી હોતી. We are not ready to wait. આપણી પ્રતીક્ષા ખૂટી જાય.
એટલે.